અમદાવાદ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ મીડિયા બ્રીફિંગ દરમિયાન મૃતકોના પરિવારજનોને સાંત્વના સંદેશ પાઠવ્યો હતો. ડોક્ટર રાકેશ જોશીએ મીડિયાના માધ્યમથી જણાવ્યું હતું કે સમગ્ર આરોગ્ય વિભાગ પરિવારજનોના દુઃખમાં સામેલ છે અને ઝડપથી તેમને સ્વજનોના પાર્થિવ દેહ સોંપવા પ્રતિબદ્ધ છે. સિવિલ હોસ્પિટલ તંત્ર તરફથી જાહેર કરવામાં આવેલા 10 જેટલા સંપર્ક નંબરો દ્વારા પરિવારજનો સાથે સતત સંપર્કમાં છે.
એટલે અત્યાર સુધીના જે આપણે ડીએનએ મેચિંગની વાત કરીશ તો 99 ના ડીએનએ મેચિંગના રિઝલ્ટ આપણી પાસે આવી ગયા છે. એમાંથી 94 લોકોને આપણે વાત કરી અને ઇન્ફોર્મેશન લઈ લીધી છે. આપણે ખબર હશે કે 11 વ્યક્તિઓ એવા છે કે જે બીજા સ્વજનના ડીએનએ મેચિંગની રાહ જોઈ રહ્યા છે અને 24 ફેમિલીઝ છે, એ લોકો આપણને સામેથી જાણ કરશે કે ક્યારે, કયા સમય પર એ લોકો એમના સ્વજનની પાર્થિવ દેહ લેવા આવશે. અત્યાર સુધીમાં 64 પાર્થિવ દેહ ડિગ્નિફાઈડ વેમાં એમને ફેમિલીને સોંપી દેવામાં આવ્યા છે. ડિસ્ટ્રિક્ટ વાઇઝ અગર આપને આંકડા જોઈશે તો એ આપણને માહિતી વિભાગ તરફથી આપી દેવામાં આવશે. સૌથી મહત્ત્વની વાત છે, જેમ એમને પૂછ્યું કે બહુ જ બધા ફેમિલી મેમ્બર્સ અત્યારે વિચારી રહ્યા છે કે 72 કલાક થયા અને અમને કોઈ મેસેજ નથી. આપને ફરીથી કહીશ, સિવિલ હોસ્પિટલે 10 મોબાઈલ નંબર જાહેર કરેલા છે. આપ સૌના માધ્યમથી દરેકે દરેક સ્વજનને હું એવું કહેવા માગીશ કે સંવેદનાથી અમે તમારી સાથે જોડાયેલા છીએ અને વહેલામાં વહેલી તકે આ પ્રોસેસ પૂરી થાય એના માટેની દરકાર કરી રહ્યા છીએ.
તો ડોક્ટર જોશીએ વધુમાં ઉમેર્યું હતું કે ડીએનએ સેમ્પલ મેચિંગની પ્રક્રિયા અત્યંત સંવેદનશીલ હોવાથી અને કાયદાકીય બાબતો પણ સંકળાયેલી હોવાથી આ પ્રક્રિયા ખૂબ જ ગંભીરતાપૂર્વક અને ઝડપથી પૂર્ણ કરવામાં આવી રહી છે. જેમ જેમ પરિણામો આવતા જશે તેમ તેમ મેચિંગનો દર વધશે અને પ્રક્રિયા ઝડપી બનશે તથા ઓછો સમય લેશે એમ પણ તેમણે જણાવ્યું હતું.
આપ સૌના માધ્યમથી ફરીથી કહીશ, મહેરબાની કરીને પેનિક ન થશો. કોઈ પણ વ્યક્તિનો કોલ આવે તો એને માની અને સિવિલ આવી અને એવું નહીં થવું જોઈએ. આપનો ટાઈમ પણ વેસ્ટ ન થવો જોઈએ અને સાથે સાથે આપણને એવું લાગશે કે મને બોલાયા અને મારી સાથે કોઈ અત્યારે વાત નથી કરી રહ્યું. અમે એવી સિસ્ટમ ડેવલપ કરી છે કે જેની અંદર 10 મોબાઈલ નંબર ડિક્લેર કર્યા છે. અમારા વ્યક્તિ અહીંયાથી કોલ કરીને કહે છે કે હું સિવિલથી બોલું છું, આપના સ્વજનનું ડીએનએ મેચ થઈ ગયું છે અને હવે આપ ક્યારે આવવા માંગો છો? That means કે એમને પણ પૂછવામાં આવે છે કે તમને જ્યારે સગવડ હોય ત્યારે તમે આપ આવી શકો છો. આ જે 24નો આંકડો જે હું બતાવી રહ્યો છું અંડર પ્રોસેસનો, એ બતાવે છે કે એમની સગવડતા મુજબ ફેમિલી આવશે તો પણ આ તંત્ર તરફથી એવી વ્યવસ્થા કરી છે કે એમના સમય પ્રમાણે આપણે એમને પાર્થિવ દેહ આપી શકશું.
તો સાથે જ તેમણે પરિવારજનોના પાર્થિવ દેહ સ્વીકારવા આવે ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા તેમને જરૂરી પ્રમાણપત્રો અને અન્ય દસ્તાવેજી પ્રક્રિયા સત્વરે પૂર્ણ કરવા માટે કરવામાં આવેલી વિવિધ જરૂરી વ્યવસ્થાઓ વિશે પણ માહિતી પૂરી પાડી હતી.
એટલે મહેરબાની કરી અને જ્યાં સુધી સિવિલથી કોલ ન આવે ત્યાં સુધી આપે ધીરજ રાખવી પડશે. આપની ભાવનાઓ, આપની અત્યારની પરિસ્થિતિ અમે 100% સમજી શકીએ છીએ, પરંતુ આ જે મેચિંગ પ્રોસેસ છે એ પણ ખૂબ કોમ્પ્લિકેટેડ છે અને એને આપણે નિગ્લેક્ટ ન કરી શકીએ. લીગલી પણ એ ખૂબ ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ છે, જેના આધારે જ આપણે સ્વજન ડિસાઇડ કરી શકીએ અને પછી એને મૃતદેહ સોંપી શકીએ. આશા રાખું છું આપના થકી દરેકે દરેક લોકો સુધી આ મેસેજ જશે તો કદાચ એમને થોડી શાંતિ રહેશે અને અમે એમની સાથે જ છીએ. જેટલું બને એટલું આ પ્રોસેસ ફાસ્ટ કરી અને એમને સોંપવા માટે જ એટલી મોટી સિસ્ટમ તૈયાર કરી છે, જેથી કરીને એમાં બિલકુલ ડિલે ન થાય.
સર, અત્યાર સુધીમાં કેટલી ડેડ બોડી મળી છે ટોટલ?
સર, ગઈકાલે બે
એમાં કેટલી વેરિફિકેશન કરવામાં આવી? ટોટલ ડેડ બોડી કેટલી મળી છે સિવિલ અત્યાર સુધી?
અત્યારે હું તમને એટલું કહીશ કે 99 જે સેમ્પલ મેચ થયા છે અને જે આપણે આઈડેન્ટિફાઈ કર્યા છે એની જ અત્યારે આપણે વાત કરશું. જેમ જેમ આંકડો આવશે આપ જોતા રહેજો. હકીકતમાં એ છે કે એ મેચિંગ પ્રોસેસ ન થાય ત્યાં સુધી આપણે એના માટે કશું બીજું ન કહી શકીએ. We are in process of that અને એવરી ટાઈમ જ્યારે મેચ થાય તેના આંકડા આપની સમક્ષ મૂકવામાં જ આવે છે.
સાહેબ, આ 64 મૃતદેહ, સર, 64 મૃતદેહ પરિવારને સોંપી દેવાયા છે. ગઈકાલે પણ એ પ્રકારની પરિસ્થિતિ હતી કે જે ઘટના સ્થળ હતું ત્યાં આગળથી અલગ અલગ માનવના અંગો મળી આવ્યા છે. આ પ્રક્રિયાને હવે આગળ